मेरा नाम सितारा है और मैंने यहाँ कपड़े लेने आए थे शॉपिंग के लिए आए थे हम लोग चार बजे आए और छह बजे के बाद बाहर गए कुछ सामान खरीदने के लिए तब तो कुछ देर बाद रिसेप्शन से कॉल आया कि नीचे आओ हॉस्पिटल जाना है जब तो मैं यहाँ आए तो आ, आ, वो आ, डॉक्टर डॉक्टर वाले वो लिख रहे थे कि ब्रॉड डेथ है तो मैंने मैंने पूछा कौन है मुझे देखना है तब तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है तो तब मैंने हॉस्पिटल वाले ने ही मुझे बोला कि हो, होटल से बॉडी मिली है मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा लेकिन उसके बाद मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए उसे मेरे हस्बैंड का नाम रंजीत बाबू कितने समय वहाँ पे आए थे हम लोग ही चार बजे आए थे और फ्रेश हो गए वो नीचे गए छह साढ़े छह बजे के आप केरला में कहाँ से आए मेरे हस्बैंड कोटेम से है और मैं तिरवेला से हूँ आपके बच्चे हमारे दो बच्चे हैं बड़ी वाली है, वो सातवीं कक्षा में पढ़ रही है और छोटी वाली वो चार चार લિ્ટ પ્રોબ્લેમ હૈ બહુ પુરના લિફ્ટ ખુલને મારું નામ સંજય ઇજાવા છે સામાજિક કાર્યકર્તા અને કેરાલા થી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં અને એ હોટલ ને સાતમા માળે એમને રૂમ મળ્યો હતો એ સાતમા માળેથી એમને સામાન લગેજ ને બધું મૂક્યા પછી કઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યો છે એટલે એમનો જે હસબન્ડ છે જે વિક્ટીમ છે જે આ જે કામની અંદર જે મૃત્યુ પામર જે વ્યક્તિ છે એ વ્યક્તિ લિફ્ટ ને બટન દબાવ્યું હશે એવો એમના મિસિસ એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યો ગયો એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યો દરવાજા તો દરવાજો પણ ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે ખાડામાં પડીને એમનું મોત થયું છે હાલમાં સિમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનો પણ અત્યારે ગતિવિધિ ચાલી રહી છે પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે જ્યારે લિફ્ટ જે ફ્લોર ઉપર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે અને એ લિફ્ટમાં પણ એટલું બધું એનું જે ઉપર નીચે જે જવાનું ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ છે અમને ખબર પડે છે અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવા વાળા વ્યક્તિ પણ નથી અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટેલ ની અંદર એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે સામે જોવા મળ્યું છે આની અંદર પોલીસ તપાસ ની કામગીરી આગળ વધારી છે એફએસએલ ના ટીમ ને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે કઈ રીતની બેદરકારી એમાં જોવા મળી છે બેદરકારી એ છે ની અંદર હંમેશા લિફ્ટને ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે આ બધી સેફ્ટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી આ સર્ટિફિકેટને જ મળે છે એટલે લિફ્ટને જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે કારણ કે આ

રસ્તા ઉપર આવી જતો હોય છે અને કમાવનાર વ્યક્તિ એક જ છે અને જે સુરત સુધી જો કેરાલાથી આવતા હોય અને કપડાનું જે ખરીદી કરવા હોય કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે માની શકાય છે સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજરાન કરતા હોય તો આવા વ્યક્તિઓનો જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પૂરતું પડે છે એટલા માટે અમે અમારું જે માંગણી છે એની અંદર સો ટકા જે બેદરકારીનો એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે એના માટેનો ગુનો નોંધવો જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવો જોઈએ મેનેજમેન્ટ થી કઈ વાત થઈ ને તમારું મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી હવે આ બધી વસ્તુ ની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે મારું નામ બૈજુ ત્યાગરાજન અડાજણ ગરલા સોસાયટી ના જનરલ સેક્રેટરી એ कल शाम को हमको ये खबर पता चल गया था कि यहाँ पे ऐसा एक्सीडेंट हुआ है करके पर हम लोग इधर आए थे तब तो समझ का सब लोग थे यहाँ पे फिर बाद में हमने शाम को होटल वाले से वो होटल पे गया था वो देखने के लिए गया था देखा तो उनसे होटल स्टाफ से भी बात किए थे हमने तो ये कैसे हुआ है तो वो लोग क्या कुछ अलग अलग बात कर रहे हैं कोई रिस्पॉसिबिलिटी नहीं ले रहे कि कैसे हुआ है तो मैंने उनको पूछा एक कहाँ पे मिले थे बॉडी तो बोल रहे थे कि खड्डे में मतलब लिफ्ट के खड्डे के अंदर से वहां से बॉडी मिला था मतलब तो इसका मैकेनिकल फेलियर की वजह से ही हुआ है वो तो, तो वो रिस्पॉन्सिबल पूरा ये होटल वाला रिस्पॉन्सिबल है इसमें तो इसमें केस होना चाहिए उसका कार्यवाही करना चाहिए हम लोग सब इसके पीछे अभी फॉलोअप ले लेंगे और इसको आगे जो भी इसका फाइनल એ ઓના છે ઈસામના રે અમારે રિંગ રોડ માર્કેટ પર આવેલી ટેક્સ પ્લાઝો હોટેલ માં ઘટના બની છે શું છે સમગ્ર હકીકત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર માં ટેક્સ પ્લાઝો હોટેલ આવી છે આ હોટેલ માં સાતમા માળે એક ભાઈ જે ત્યાં ગેસ્ટ તરીકે રહેવા આવ્યા હતા પોતાના પત્ની સાથે એ પોતાના પત્ની સાથે ત્યાં રહેવા આવ્યા હતા ત્યારબાદ પોતે બહાર નીકળવા માટે એ કોઈ કામ થી જતા હતા એ દરમિયાન તેઓ લિફ્ટ માં ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો હતો લિફ્ટનો દરવાજો પહેલાં તે ખોલ્યો હતો અને એની જાળી પણ ખોલી હતી અને સીધા જાળી ખોલીને જેવા લિફ્ટમાં બેસ જવા ગયા એ દરમિયાન ત્યાં લિફ્ટ ન હોવાથી તે તરત નીચે પડી ગયા હતા આ પ્રકારની એક ઘટના સામે આવી હતી આ ઘટનામાં લિફ્ટનો દરવાજો કઈ રીતના ખુલ્યો લિફ્ટ નહોતી તે છતાં એ પોતે પડી ગયા એટલે એમની પોતાની કોઈ ભૂલ હતી ગફલત હતી અથવા લિફ્ટનું કોઈ ટેકનિકલ ખામી હતી આ તમામ બાબતની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અત્યારે અનનેચરલ ડેથ તરીકેની જે ગુનો નોંધવામાં આવ્યો છે એ નોંધી અને આગળની તપાસ ચાલુ કરી દીધેલ છે જેમાં અમે સીસીટીવી ફૂટેજ આ ઉપરાંત એફએસએલને પણ બોલાવી લીધેલ છે મરણ જનાર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે સર લિફ્ટ ઉપરની સાઈડમાં હતી દરવાજો ખુલી ગયો કે બેદરકારી કરી મેનેજમેન્ટની આમાં આ સમગ્ર ઘટનામાં જે બનાવમાં લિફ્ટ મુખ્ય જગ્યા છે કે જ્યાં આ બનાવ બન્યો છે લિફ્ટની ટેકનિકલ તપાસ અમે કરાવી રહ્યા છીએ અને એફએસએલનો રિપોર્ટ જેવો આવે એટલે અમને ખ્યાલ આવી જશે કે આમાં લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી હતી અને એને જે મેનેજ કરવા માટેનું જે કાર્ય આ લોકોની જે કામગીરી હોય છે એમાં મેનેજર કે અન્ય કોઈ વ્યક્તિ કે જેની જવાબદારી હોય છે એની બેદરકારી છે કે નહીં એ પણ અમે તપાસીશું અને આમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતના કોઈ બેદરકારી ભર્યું કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ જે કાયદાકીય પગલાં લેવાના હોય એ લેવામાં આવશે